જામનગરના જામજોધપુરમાં રોપાનું વિતરણ કરવામાં આવ્યું. દસ હજારથી વધુ રોપા વિતરણ કરાયા. jamnagar જિલ્લાના જામજોધપુર ખાતે લંડન નિવાસી અને જામજોધપુર વિસ્તારના ભામાશા કાંતિલાલ માવજીભાઈ કડીવાર પરિવાર દ્વારા દસ હજારથી વધુ ફળાવ રોપા વિતરણ કાર્યક્રમ કડવા પાટીદાર સેવા સમાજ દ્વારા પટેલ સેવા સમાજ મુકામે કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ચીમનભાઈ સાપરિયા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ નરેન્દ્રભાઈ કડીવર, કડવા પાટીદાર સમાજના પ્રમુખ હિરેનભાઈ ખાંટ, કડીવાર ટ્રસ્ટના ટ્રસ્ટી, કડવા પાટીદાર શિક્ષક મિત્રો દ્વારા સેવા આપેલ. લંડન સ્થિત આ વતન પ્રેમી દાતા દ્વારા જામજોધપુર પંથકમાં જરૂરિયાતમંદ પરિવારને કાયમી ટિફિન સહાય તેમજ શહેરની તમામ શાળાને દરરોજ દૂધ વિતરણ, અનાજ વિતરણ, મેડિકલ સહાય જેવી અનેક સેવા પ્રવૃત્તિ કરતા રહ્યા છે.
હાલ લંડન વસતા માવજી મંજી કડીવાર ટ્રસ્ટના પ્રતિનિધિ કાંતિભાઈ માવજીભાઈ કડીવાર તરફથી આજે સેવાકીય પ્રવૃત્તિમાં ઘણી એવી સેવા કરે છે. તો આ વર્ષ સારું હોવાથી પટેલ કડવા પાટીદાર સમાજમાં એક એવું આયોજન કર્યું કે વૃક્ષ વધારે વધારે કેમ વવાય એના માટે કાંતિભાઈ અમારે જે આ વૃક્ષ વિતરણના દાતા તરીકે પોતે રહ્યા અને એના માટે તમામ કારોબારીના પટેલ સમાજના કારોબારીના સભ્યોએ આજે દસ હજારથી વધારે વૃક્ષો વાવેતર કેમ થાય એની ચિંતા કરી અને એનું વિતરણ કર્યું. તો આ માટે જે અમારે કાંતિભાઈ છે એ એક વૃક્ષના પ્રેમી માણસ છે, પ્લસ એ પોતે જુદી જુદી પ્રવૃત્તિઓ કરે છે. બાળકોને સ્કૂલોમાં દૂધ દેવાનું તથા ગરીબ માણસોને ઘરે ઘરે ટિફિન પુગાડવાનું, કાચું રાશન દેવાનું, આવી ઘણી પ્રવૃત્તિમાં જામજોધપુરમાં એ પોતે હેલ્પ કરે છે અને ગરીબ માણસોનું ત્યાં બેઠા એ ચિંતા કરે છે. એ આજે અમે જામજોધપુરના ભામાશા કહીએ તો પણ ખોટું નથી.
Harshal Khandediya, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.